ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 104 પોઈન્ટ નંબર 13. કાળ કર્મ નડે કેને? જેને ભગવાનનો આશરો નથી એને. જેને સંપૂર્ણ ભગવાનનો આશરો છે એને ભગવાનના ભક્તને કાળ કર્મ માયા અડી શકે નહીં. દ્રષ્ટાંત દીધું, રાજા હોય, એનો કુંવર હોય, એને કોઈ મારી ન શકે. એમ ભગવાનનો ભક્ત છે એ રાજા છે, એનો કુંવર છે, એને કાળ કર્મ માયા કોઈ અડી શકે નહીં. જો એને કાંઈક દુઃખ દેવું હોય, દંડ દેવો હોય તો ભગવાન પોતે દે. હા, ભક્તો છે ને, મહારાજ લખ્યું ને પ્રથમના 34માં, ભગવાનથી વિમુખ છે એને સુખ દુઃખ આવે એના કર્મે કરી, ભગવાનનો ભક્ત સુખ આવે આજ્ઞા પાળવે કરી અને દુઃખ આવે આજ્ઞા લોપે કરી. પણ ભગવાનનો ભક્ત હોય એને કાળ કર્મ માયા કોઈ અડી શકે? જેને જોઈ ભગવાન સાંભળે. આ ભક્તની નિશાની. સ્વામી કે સત્સંગી સમવર્તી ન કરાવે તો કુસંગી ભૂલાવે. જાણો, નિર્જીવ છે ને એ સજીવ છે. કેને કહેવાય નિર્જીવ? એને સજીવન કેને કહેવાય? તિલક સાંડલાને. એને જોઈ અને ભગવાન સાંભળે ને, તિલક સાંડલો બોલે છે, બોલો બોલો સ્વામિનારાયણ, નિર્જીવ કહેવાય ને. તો તિલક સાંડલો જઈ અને હામાવાળામાં થાય સ્વામિનારાયણ. જો ખબર પડી? તિલક સાંડલો જોઈ અને સ્વામિનારાયણ બોલ્યા. આ નિર્જીવ છે એ સજીવન કરી દેશે. જો પથારીમાં હોતો હોય ને એ બેઠો થઈ જાય, સ્વામિનારાયણનું નામ લે ને. એટલે અમુક અમુક વસ્તુ છે ને એ સજીવન કરે બધાય. ભગવાનની સંબંધ વાળા ભક્ત છે, ભગવાનના સંબંધવાળી વસ્તુ એની કિંમત છે, એ આપણને યાદ કરાવે. બોલો, કથામાં છે ને વડતાલની જ્ઞાન સ્વામી શું કર્યું હતું? પ્રણામીને ઠામ આસન આ બધું બધું ભેગું કર્યું. હા, કેટલું હતું જો, બધું ભેગું કર્યું. જો ભગવાનના સંબંધવાળી વસ્તુ છે, પણ છે બધી સગુણ, નિર્ગુણ નહીં. ભગવાનની સમૃદ્ધિ કરાવી છે, પણ ભગવાન સ્વામિનારાયણ શું આદેશ શું છે એ નહીં કે. ક્યાં સાબિત થયું? વડોદરામાં. જીભાઈ હતા ને, એને મહારાજ તેડવા આવ્યા વડોદરામાં. આખો વિસ્તાર હતો ને એ બધાને દર્શન થયા એને પોળમાં. સોસાયટી હાલો આપણે ટૂંકમાં પતાવી દઈએ. જે સોસાયટીમાં રહેતા હતા ને એ બધાને દર્શન થયા. તમે જીભાઈને તેડવા આવ્યા. પછી હરિભક્તોએ પ્રાર્થના કરી, મહારાજ જીભાઈને મૂકી જાઓ. કેમ કે અત્યારે સત્સંગમાં એનાથી બહુ વિકાસ છે, તમારો મહિમા, તમારું જ્ઞાન, તમારું સ્વરૂપ અમને સમજાવે છે. તો મહારાજ કે અમારો ફેરો ખોટો ન જાય, એને બળદને લઈ ગયા. એને કઈ સ્વામી બાપા લખ્યું, જીવભાઈની ના પડી, બળદની ના ના પડી. તો એની ના પડી છે ને, બોલો. એ ભગવાનના સંબંધ વાળો હતો. હા ભાઈ, પણ આ છે નિર્ગુણ, ઓલો સગુણ હતો. સમજે ને? જીવભાઈ છે એ ભગવાનના મહિમા કહેતા, અને ભગવાનના સંબંધવાળી વસ્તુ છે, સમજ્યા ને? તમારે ખાલી સમૃદ્ધિ યાદ કરાવશે, પણ ભગવાન સ્વામિનારાયણ હું કઈ ગયા એ કે હે બોલો. શિક્ષાપત્રીમાં બધું છે, પણ તમે વાંચો તો આવે, ન વાંચો તો હાલો કયો જી. શિક્ષાપત્રી છે એ બધું છે એમાં, પણ આપણે એને વાંચવી જોઈએ. એ સામેથી નહીં બોલે, સામેથી કેવું છે ને, છોકરા હોય ભૂખ લાગી હોય, મમ્મીને કહેતા મમ્મી ભૂખ લાગી, એટલું ન કેવું પડે. બોલો. નિર્ગુણ બ્રહ્મ અને સગુણ બ્રહ્મ છે, સમજ્યા ને? મહારાજ કે નિર્ગુણ બ્રહ્મ છે એ પોતા જેવો કરી દે, સાધુ મળે તો સાધુ કરે. આમી વસ્તુ ખરેખર સાધુ હોય ને તો હા સાધુ કરી નાખે.
સાધુ મળે તો સાધુ કરે. અમની વસ્તુ સાધુ હોય તો બીજાને કરી દે. એ નિર્ગુણ બ્રહ્મ કહેવાય. લીમડો છે એ સગુણ બ્રહ્મ કહેવાય. ભગવાનના સંબંધવાળો છે. બોલો, પહેલા લીમડો યાદ આવે ને પછી ભગવાન આવે ને, તે લીમડાની કઈ જરૂર છે નહીં. તો એ લીમડો સાંભળશે ને પછી ભગવાન સાંભળે. પહેલા ભક્ત સાંભળે પછી ભગવાન યાદ આવે. સમજાય છે ને? અને પહેલા ભગવાન સાંભળે પછી ભક્ત. ગુણાતીતાનંદ સ્વામી કે પહેલા સાધુની મૂર્તિ દેખાય અને પછી ભગવાનની મૂર્તિ દેખાય, એમ લખ્યું. પહેલા કોણ દેખાય? હા, બસ. પછી કોણ દેખાય? ભગવાન દેખાય. લીમડો છે ને એ સગુણ છે, સ્વભાવ જાતિ સ્વભાવ ગયો નથી. એ લીમડા પાંદડા છે, સાવો તો કડવો લાગે ન લાગે? તો બદલી જવું છે ને. અને કદાચ ખોટી કાઢીને અને હબોડી હોય તો લાગે ન લાગે? હે, લાગે કે ન લાગે? તો પછી તો નિર્ગુણ થઈ ગયો હોય તો લાગવો ન જોઈએ ને, ગમે એમ કરે તોય. સગુણ બ્રહ્મ છે, સમજાણું? એમાં સ્વભાવ ગયો નથી. ને સદગુરુ સોની મળે, જ્ઞાન રૂપી હથોડે રે તો માર ધારને આકાર મટી જાય. નકર સ્વામી કે તરવાર છે લોખંડ, એને પારસમણી અડે તો હોનું થઈ જાય, પણ માર ધારને આકાર ન મટી જાય. ખબર પડી? આ સ્વામી બાપાએ સાક્ષાત સરિતામાં ઘણે ઠેકાણે આનું દ્રષ્ટાંત દીધું. માર ધારને આકાર એ જ્ઞાની રૂપી ગુરુ મળે અને હથોડો રે તો જીવમાંથી સ્વભાવ પ્રકૃતિ વાસના. એટલે લીમડો છે ભગવાનનો સંબંધ કરાવે છે, પણ ભગવાન શું કહી ગયા એ નહીં કહે. એ તો ગયો તો હોય છે ને, ભગવાનનો ભક્ત હોય છે ને, નિર્ગુણ બ્રહ્મ, એ કહે. કાલ સવારે સાધુ થયો છે ને તો એ પૂછ્યું કહે. કાલ સવારે સાધુ થયો ને એ પૂછો ને તો એ દે ના. શા માટે? એ નિર્ગુણ બ્રહ્મ છે. તો બોલતું ચાલતું શાસ્ત્ર છે. અને ઓલું વચનામૃત છે ને એ છે, બોલતું ચાલતું વચનામૃત મળે તો પછી કામ થઈ જાય. વંથલીના ડાય બાપા હતા ને, પછી વેદાંત આવ્યો, ભાગવતનો ભણેલો અને ત્યાં કથા કરી. પછી 2 દી 5 દી રોકાણા. પછી બાપા જતા સાંભળતા, પછી બેસતા. પછી ડાયા ભગત કે ભટજી આપો કે હા, આ ભાગવત કેમ બોલે કે નહીં? કે ના ના, નહીં નહીં. તો મારું ભાગવત બોલાવો, અમારું ભાગવત છે ને એ બોલે છે, તમે પૂછો જવાબ દે બધું. કે બોલતો ચાલ ભગત હોય કે હા. બધી બ્રાહ્મણ મેં તો જોયું નથી, તે ભલે ન જોયું. હાલ ત્યાંથી જુનાગઢ ગયા, મંદિર દર્શન કર્યા, ગુણાતીત સભામાં બેઠા હતા, ત્યાં બેઠા. પછી એને પ્રશ્ન કર્યો, સ્વામી જવાબ દીધો બે ત્રણ. પછી કે ખબર પડી તને આ મારું ભાગવત બોલતું ચાલતું જા. પછી બ્રાહ્મણને તો આસ્થા આવી, ત્યાં બેઠો અને પછી સત્સંગી થયો. તારું ભાગવત તો છે, પણ અમારું ભાગવત છે ને આ બોલતું ચાલતું છે. હા, તમે પ્રશ્ન પૂછો ને એને જવાબ દીજે, બધી વાત કરી દઈએ. ધર્મપુર કુશળ બે હતા ને, જોયું એને શું હતું, ભાગવતની કથા ચાલુ જ હોય. પછી રૂક્ષ્મણી આવે હરણ, અને પછી બ્રાહ્મણ કે બ્રાહ્મણ કે હા હું આવ્યો કે રૂક્ષ્મણી હરણ એમ કે હા, જો સાંભળે. જેમ શ્રી કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીનો કાંડું પકડ્યું ને, એમ જે દી બોલતા ચાલતા ભગવાન મળશે ને ત્યારે તારું અને મારું કલ્યાણ થાય. ત્યાં સુધી તારે ભાગવત વાંચવાનું, મારે સાંભળવાનું. બોલતા ચાલતા ભગવાન જેથી મળશે ને અને કાંડું ચાલશે ને તો એ કલ્યાણ થાય. આ બી હતો એનો આંબો ફર્સ્ટ ક્લાસ કેસર કેરીઓ, હે જરાય ગોટલું સોટલું નહીં, બરોબર રસ હતો. એ સંકલ્પ એને પૂરો કરો. ભગવાન પછી ક્યાં ગયા? ધરમપુર. ત્યાં કેટલું રોકાણા? 1.5 મહિનો કે 2 મહિના એમ કઈ કહેતા, કોઈ દોઢ કોઈ બે એમ કે છે, જે હોય. હા, 15 દી રોકાણા. પછી સંકલ્પ પૂરો કરવા માટે મહારાજ વહેલા ઉઠ્યા 1:30-2 વાગ્યે અને મૂળજી બ્રહ્મચારી કે હા ભૂખ લાગી છે. બ્રહ્મચારી પડખો સુઈ ગયા. ફરી પાછું ઉઠેલા, કાલનો તો સુઈ ગયા આપણે મુક્ત સ્વામી એ સુઈ ગયા. પણ ભૂખ લાગી છે, પણ હમણાં ખાઈને સુતા હશે. કામે કહેતા ભૂખ કેને લાગે? જેને કામ કરે ને કમાવું ભાઈ, કામ કરવું એને ભૂખ લાગે, એને ખાઈ કામ જરૂર. હવે કાંઈ કંઈ કરવું નથી, બેઠેલો ખુરશી 8 કલાક, પછી ભૂખ લાગે.
તો ભૂખ લાગી છે તો શું કરું? તો જાઉં ધર્મગઢમાં. ત્યાં ગયા, ખોલાવ્યું, આ ફળિયા માટા મારતા હતા. પછી ત્યાં બા ઉઠ્યા, પેશાબ કરે, જોયું તો બ્રહ્મચારી. પછી બીજા ઉઠાડ્યા જણને, શું આવ્યા કે મહારાજ કે ભૂખ લાગી છે કે ખાવાનું માગ્યું છે, વેન લીધું છે. પછી જીવબા લાડુબા ઉઠ્યા, હાથ પગ ધોયા, મોકા સોલો પેટ આવ્યો. પછી બાજના રોટલા ત્રણ બનાવ્યા, પછી મરસાનું આથણું, કાસરી પાપડ અને દહીં, ગોરસ. ગોરસ કહેવાય ને, હે? અમરેલી ડિસ્ટ્રિક્ટ છે ને, એમાં ગોરસ કહેવાય દહીં નહીં, બહુ ધ્યાન રાખવું પડે. એટલે સ્વામી ગોરસ લઈ આવું એટલે ખબર હોય તો આપણને, કદાચ નહીં. એટલે તૈયાર થયો. બ્રહ્મચારી તમે લઈ જાઓ, બ્રહ્મચારી કે તમે લઈને હાલો. પછી બા આવ્યા, જીવ બા, લાડુ બા બેઠા બેઠા, પાટલો ઢાળ્યો, બીજો થાળ મૂક્યો, બેઠા. પછી રોટલો દીધો, વળી પછી બધું દીધું, પાછો અડધો રોટલો પાછો દેવા ગયા ને હાથ પકડ્યો, બસ બસ. તો બા આંખ ઉઘડી ગઈ. ઓહો, કે મારો સંકલ્પ પૂરો કરવા માટે ભગવાને આ બધું શરીર ચડાવી દીધું. અને કહેવાનું તો ખબર ને, એ બોલતા ચાલતા ભગવાન મળે ને, કાંડું પકડે ને, તેથી તારું અને મારું કલ્યાણ થાય, ત્યાં સુધી નહીં થાય. આ બી વાવ્યું હતું ને, સરસ મજાનું, સરસ મજાનો આંબો થયો હતો. એટલે સ્વામી કે સંકલ્પ સારો હોય ને તો ભગવાન પૂરો કરી દે. સાક્ષાત સરિતામાં સ્વામી લખ્યું છે, સારો સંકલ્પ હોય ને સારો તો. એટલે ભગવાનનો ભક્ત છે એને કાળ કર્મ માયા એ કોઈ અડી શકે નહીં. એને દુઃખ દેવું હોય તો ભગવાન પોતે દે, કે બીજા કોઈનો ભાર નહીં. ક્યારે થાય ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુ એને પ્રધાન ન થાય. જાણે કોઈ વસ્તુમાં એનું મન લેવાય નહીં, કોઈમાં એનું ચિત્ત ખેંચાય નહીં. એટલે ટૂંકમાં જેને જોઈને ભગવાન સાંભળે એ ભક્ત, ભક્તની નિશાની સમજે ને. ભગવાન સાંભળવા જોઈએ, ગમે જોઈ ભગવાન સાંભળે, યાદ કરાવે. ભગવાન યાદ કરાવે એ ભક્ત કહેવાય, ભૂલાવે એ બિન સત્સંગી કહેવાય. ભૂલાવે એવા ઘણા હોય, યાદ કરાવે એવા થોડા હોય. બોલો સહેજા.